વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાને જીવંત રાખવા માટે શ્રી અરવિંદ સ્મૃતિ વ્યાખ્યાનમાળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દાંડિયાબજાર સ્થિત શ્રી અરવિંદ નિવાસ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં શ્રી અરવિંદ અને નૂતન આધ્યાત્મિક યુગના પ્રણેતા વિષય પર ભાવસભર વ્યાખ્યાન યોજાયું હતું. મહેમાનો દ્વારા દીપ પ્રજ્વલન સાથે કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય વ્યાખ્યાતા તરીકે રતલામની ગવર્મેન્ટ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના પ્રોફેસર ડોક્ટર ઋતમ ઉપાધ્યાય ઉપસ્થિત રહ્યા હતા. તેમણે શ્રી અરવિંદના જીવન, વિચારધારા અને માનવ કલ્યાણ માટેના આધ્યાત્મિક માર્ગ વિશે શ્રોતાઓને સ્પર્શી જાય તેવી વાતો કરી હતી. કાર્યક્રમમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વી એમ રાજપૂત, પૂર્વ સ્થાયી સમિતિના ચેરમેન અને કાઉન્સિલર ડોક્ટર હિતેન્દ્ર પટેલ તેમજ કાઉન્સિલર છાયા ખરાદી અને સાંસ્કૃતિક સમિતિના ઉપાધ્યક્ષ જ્યોતિબેન પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી અરવિંદના વિચારોથી પ્રેરિત થતું વડોદરા આજે પણ આધ્યાત્મિક ચેતનાથી આગળ વધી રહ્યું છે.
પૂર્વ કમિટી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કમિટીના અધ્યક્ષ પ્રોફેસર શરદભાઈ.
દર વર્ષની જેમ આ વખતે પણ જે પ્રણાલી આપણી ચાલી રહી છે એ પ્રમાણે આજે પણ અહીંયા આગળ અરવિંદ આશ્રમ છે દાંડિયા બજાર, ત્યાં આગળ વ્યાખ્યાન રાખવામાં આવ્યું છે અને ડૉક્ટર ઉત્તમ ઉપાધ્યાય જે રતલામથી આવ્યા છે અને આર્ટ્સ અને સાયન્સ ફેકલ્ટીના પ્રોફેસર છે, જે એમના દ્વારા વ્યાખ્યાન આપવામાં આવશે અને લોકોને યોગ વિશે માહિતી આપશે. આપણા જીવનમાં જ્યારે ક્યારે પણ આપણે ફિઝિકલી ફિટ હોઈએ પણ મેન્ટલી ફિટ નથી હોતા, ક્યારેક સ્ટ્રેસ હોય છે, આજકાલ દોડભાગ બી બહુ હોય છે દુનિયામાં, તો એના માટે જો આપણે યોગ કરીએ અને આ વ્યાખ્યાન સાંભળી આપણે ઘરે એને ઘર સુધી લઈ જઈએ કાં તો આપણા હૃદયમાં ઉતારીને જે એમનો એમ છે એ પૂર્ણ થાય અને લોકોને માનસિકતા જે હોય છે એ દૂર થાય, પોતાની મેન્ટાલિટીમાં પણ સુધારો થાય અને આપણી જે કામ કરવાની ઇફિશિયન્સી આ યોગા કરવાથી ઘણા લાભ થાય છે. એટલે મેઇન તો ઉદ્દેશ્ય એ જ છે કે આ સાંભળીને દરેકનું સ્વાસ્થ્ય સારું રહે. ધન્યવાદ.